અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે માલપુર તાલુકા 52 ગામ લેઉવા પટેલ સમાજનો 11મો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં 27 નવ દંપતીઓએ લગ્ન જીવનમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના 52 ગામ લેઉવા પટેલ સમાજનો 11મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. માલપુરની પીજી મહેતા હાઈસ્કૂલના મેદાનમાં આ આયોજન કરાયું હતું, જેમાં 27 નવદંપતીઓએ પ્રભુ પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહમાં સમાજના દાતાઓ તરફથી જીવન જરૂરી વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે મધ્યપ્રદેશ રાજ્યના લેવા પાટીદાર સમાજના ઘનશ્યામ પાટીદાર, રવિ પાટીદાર તેમજ સાબરકાંઠા જિલ્લાના લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ ડાયાભાઈ પટેલ તથા ગાયત્રી પરિવારના સંતો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. 52 ગામ લેવા પટેલ સમાજના 11મા સમૂહલગ્ન સમારોહમાં 400થી વધુ સ્વયંસેવકોએ સેવા પૂરી પાડી હતી.
મગનભાઈ નાનાભાઈ પટેલ જ્વેલર્સ, 52 ગામ લેવા પટેલ સમાજનું 11મું સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સર્વ વડીલ મિત્રો, આગેવાન મિત્રો, મારી યુવાન સેવાભાવી ટીમ મિત્રો તથા બહેનો પરસ્પર જોડાતા નવ દંપતી યુગલો આપનો સાથ સહકાર ખૂબ મળી રહ્યો છે, ત્યારે આવતા વર્ષે આનાથી પણ વધુ સારી રીતે આયોજન કરવાનું વિચારી રહ્યા છે. હું આવતા વર્ષે સમૂહ લગ્નમાં 101 નવદંપતી જોડાય તેમાં આપ સૌનો સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સહ નવદંપતી મિત્રો ખૂબ જ જીવનમાં આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને સમાજના વિવિધ મંડળો આ ભગીરથ કાર્યમાં સુંદર સાથ સહકાર આપે છે એ આપતા રહેશે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. એ જ આપનો સેવક મગનભાઈ એન પટેલ. અને આ જ રીતે અમારા સમાજના મહેશભાઈ પટેલ કે જે સંકુલ ચલાવે છે, એમનો પણ સાથ સહકાર સારો મળી રહે છે અને એમની પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા.
માલપુર તાલુકા લેવા પાટીદાર સમાજનો 11મો સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી 2 દિવસના, કે જે આગલા દિવસે પણ રાસ ગરબા, મામેરું અને આજે બીજા દિવસે જાન વરઘોડીએ ખૂબ ધામધૂમથી આનંદદાયક પૂર્વક સંપન્ન થયો. અને એમાં અમારે વર્ષોથી જ્યારે બંધ હતો છેલ્લા 10 વર્ષથી, ત્યારે ગયા વર્ષે પણ પટેલ જ્વેલર્સના માલિક મગનભાઈ પટેલ કે જેમણે પણ ભોજનના દાતા હતા અને આ વર્ષે પણ જેઓ ભોજનના દાતા હતા, એમનો સહયોગ ખૂબ સુંદર રીતે અને જેના કારણે 27 યુગલોએ આગળ પ્રભુતાના પગલાં પડ્યા છે. અમારી ટીમ સમાજના યુવાન કાર્યકરો પણ ખૂબ મહેનતથી અને 2 દિવસનો કાર્યક્રમ તન મનથી વિકાસ મંડળના પ્રમુખ વિનોદભાઈ, અમદાવાદ વિકાસ મંડળના પ્રમુખ જસુભાઈ મઠવાસવાળા અને એમની ટીમ, આ બધાએ ખૂબ પ્રયત્ન કરી અને ખૂબ સરસ આજે સંપન્ન થયો. કન્યા વિદાય પણ આપણે આપી. એટલે 2 દિવસનો કાર્યક્રમ અમે ધામધૂમ ના દરેક જગ્યાએ એક જ દિવસનો પ્રોગ્રામ થાય છે સમૂહ લગ્નનો, અમે 2 દિવસ ભરપૂર રાસ ગરબા, બગી ઘોડા અને મ્યુઝિકલ પાર્ટી સાથેનો અમારો આ લેવા પાટીદાર સમાજનો 11મો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી પૂરો કર્યો.
Mahendra Prasad, S24 news, Aravalli.